જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે દસ રૂપિયાના રિચાર્જની અંદર પણ હવે તમારો મોબાઈલ છે એ ત્રણસો ને પાસઠ દિવસ છે એની વેલિડિટી મળશે. Jio આવ્યા પછી તમને લોકોને ખ્યાલ છે કે તમારે એક વર્ષના રિચાર્જ માટે અને એક વર્ષ મોબાઈલ ચલાવવા માટે ઘણા બધા પૈસા છે એ ચૂકવવા પડે છે. હવે જો તમે નેટ નથી વાપરતા તો પણ તમારે નેટવાળો પ્લાન છે એ જ લેવો પડે છે, મોબાઈલના સિમ કાર્ડ જે છે એને એક્ટિવ રાખવા પડે. પણ હવે જે નવા સમાચાર છે એ સામે આવ્યા છે કે દસ રૂપિયાનું રિચાર્જ છે એ પણ તમે કરી અને ત્રણસો ને પાસઠ દિવસ તમારું સિમ કાર્ડ છે એ ચાલુ રાખી શકશો. Jio આવ્યું એ પહેલાં આવું જ થતું હતું, તમને ખ્યાલ છે, પરંતુ Jio આવ્યા પછી ઘણા બધા નિયમો છે એ ચેન્જ થયા છે. જે લોકો ભારતભરની અંદર નેટ નથી વાપરતા અને એક સર્વે અનુસાર ઘણા બધા પર્સન એવા છે કે જે નેટ નથી વાપરતા, એ લોકોને પણ હવે વર્ષભરનું રિચાર્જની અંદર ડેટા પેકવાળું જ રિચાર્જ છે કરવું પડે છે. તો આના માટે હવે એક સમસ્યા છે એ આવી ગઈ છે. તો આપણે વાત કરીએ તો Telecom Regulatory Authority of India એટલે કે ટીઆરએઆઈએ નવા દિશા નિર્દેશક છે એ જાહેર કર્યા છે. આની અંદર એકસો ને પચાસ મિલિયન ભારતીય સ્માર્ટફોન જે યુઝર છે એને ફાયદો થવાનો છે. આ એ યુઝર છે કે જે ટુ જી સેવાનો ઉપયોગ છે એ કરી રહ્યા છે. આવા યુઝર કે જે વોઇસ કોલ અને એસએમએસ જેવી પાયાની મોબાઈલ સેવાઓ પર નિર્ભર છે, તેમને હંમેશા મોંઘા રિચાર્જ પ્લાનને કારણે તકલીફનો સામનો છે એ કરવો પડતો હોય છે. તેમને રિચાર્જની અંદર બિનજરૂરી ડેટા મળે છે કે જેનો તે ઉપયોગ છે એ નથી કરી શકતા. આ જોતાં જ Telecom Regulatory Authority of India છે એને ચોવીસ ડિસેમ્બરે એક નવી અપડેટ છે એ જાહેર કરી છે. આની અંદર દૂરસંચાર કંપનીઓ જે છે એ નવા નિયમનું પાલન કરતા વ્યાજબી ભાવે પ્લાન છે એમને લોન્ચ કરવા પડશે. નવા નિયમ અનુસાર આપણે વાત કરીએ તો એરટેલ, Jio, બીએસએનએલ અને વોડાફોન આઈડિયા જેવી તમામ ટેલિફોન કંપની છે એને ટોપઅપ વાઉચર છે એ લોન્ચ કરવા પડશે, જે દસ રૂપિયાની શરૂઆતી કિંમતે છે એ મળી શકે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો એક મોટી અપડેટ જે છે એ ટીઆરએઆઈએ સ્પેશિયલ ટેરિફ વાઉચરની વેલિડિટી નેવું દિવસથી વધારી અને ત્રણસો ને પાસઠ દિવસ છે એ કરી દીધી છે. આ પરિવર્તન આપને ખાતરી આપે છે કે યુઝર જે છે એ લાંબા ગાળાના રિચાર્જ વિકલ્પો છે એ ઉપયોગ કરી શકશે. હાલની અંદર આપણે વાત કરીએ તો આ જે યુઝર છે એને ડેટાવાળા પ્લાન માટે વધારે ચૂકવણી છે એ કરવી પડે છે. આ તેમની મજબૂરી છે, કારણ કે ટેલિકોમ ઓપરેટર પાસે ફક્ત વોઇસ અને એમએમએસ માટે કોઈ સ્પેસિફિકેશન પ્લાન નથી. તમે જોશો તો વોડાફોન, એરટેલ, Jio આ ઉપરાંત જેટલી બી કંપનીઓ છે એ વોઇસ કોલ પ્લસ ડેટા બંને જોડે આપે છે. એવા અત્યારે કોઈ પણ પ્લાન નથી કે તમારું સિમ કાર્ડ એક્ટિવ રહે અને તમે ખાલી વોઇસ કોલનો જ પ્લાન છે એ લઈ શકો. જ્યારે તમારે ડેટાની જરૂર જ નથી તો તમે આ પ્લાન લેવા શું કામ લો છો? કારણ કે તમારું સિમ કાર્ડ છે એ ચાલુ રાખવા માટે. ડેટાની જરૂર નથી તેમ છતાં તમને આ પ્લાન લેવા પડે છે, જેનો ઉપયોગ પણ તમે કરતા નથી. હવે ટીઆરઆઈએના દિશા નિર્દેશ પહેલાં જ લાગુ કરી ચૂક્યા છે અને ટેલિકોમ કંપની છે એને તેને લાગુ કરવા માટે થોડા અઠવાડિયાનો સમય છે આપ્યો છે. સત્તાવાર લોન્ચની તારીખ છે હજી સામે નથી આવી, પરંતુ આપણે વાત કરીએ તો જાન્યુઆરીના અંત સુધીની અંદર વ્યાજબી રિચાર્જ પ્લાન છે કદાચ બજારની અંદર આવી જશે એવી સંભાવના અને આશા છે એ લોકોના મનની અંદર સેવાઈ રહી છે. હવે જોઈએ કે જાન્યુઆરીના એન્ડ સુધીની અંદર આ પ્લાન છે એ આવી જાય કે ન આવી જાય. જો આવી જાય તો એ લોકો માટે ખૂબ જ સારું છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.